Junagadhના બાંટવા ગામ નજીક મોડી રાત્રે કરોડો રૂપિયાની લૂંટનો બનાવ સામે આવ્યો છે, જેમાં અમદાવાદના જ્વેલર્સ પેઢીના બે કર્મચારીઓ છે તે પોરબંદરથી સોમનાથ જઈ રહ્યા હતા ત્યારે છરીની અણીએ લૂંટારાઓ દ્વારા આ લૂંટ ચલાવવામાં આવી. આ ઘટનાને લઈને junagadh policeની ટીમ દોડતી થઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Junagadhના બાંટવા ગામ નજીક ગઈકાલે મોડી રાત્રે કરોડો રૂપિયાની છરીની અણીએ લૂંટની ઘટના સામે આવતા junagadh policeની ટીમ દોડતી થઈ છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જે ફરિયાદી છે તે અમદાવાદની કલા ગોલ્ડ નામની પેઢી છે તેના સેલ્સમેનો પોરબંદરના કુતિયાણા સોના ચાંદીની ડિલિવરી કરવા માટે ગયા હતા અને ત્યાંથી સોના ચાંદી લઈને સોમનાથ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન મોડી રાત્રે ત્રણ જેટલા શખ્સો છે તે બાઇક ઉપર આવે છે અને આ લૂંટની ઘટનાને અંજામ આપે છે. એમાં ઘટનાની વિગત એવી હતી કે મોડી રાત્રિની આસપાસ જે બે સેલ્સમેનો કાર લઈને ગયા હતા તેઓની કારમાં બાંટવા ગામ નજીક એટલે કે કુતિયાણા સોમનાથ હાઈવે પાસે અચાનક ટેકનિકલ એરર આવે છે. ટેકનિકલ એરર આવ્યા બાદ કારમાં કદાચ હવા ઓછી હોવાનું જણાઈ આવતા આ બે સેલ્સમેન છે તે કારમાંથી ઉતરે છે અને હવા ચેક કરે છે. આટલામાં ત્રણ જેટલા શખ્સો જે આરોપીઓ છે તે બાઇક ઉપર આવે છે અને સેલ્સમેન સાથે ગાળાગાળી અને અભદ્ર વર્તન કરવા લાગે છે. એટલું જ નહીં, જે બાઇક ઉપર જે બીજા બે રહેલા શખ્સો હતા તેમના દ્વારા છરીની અણીએ જે આ કારમાં રહેલી વસ્તુઓ છે તેની તપાસ કરવામાં આવતા તેમાં અઢી કિલો સોનું, પાંચ કિલો ચાંદી સહિત અઢી લાખ રૂપિયા જેટલી રોકડ રકમ મળી કુલ, જેમાં એક કરોડ પંદર લાખથી વધુની રકમની લૂંટ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. અને આ મામલાને લઈને જે ફરિયાદી છે ધર્મેશ જોશી તેમના દ્વારા તાત્કાલિક junagadh policeને જાણ કરવામાં આવતા junagadh police વડા સહિત junagadh એસઓજી, junagadh crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાય છે. આ ઘટનાના પગલે સમગ્ર Junagadhમાં ખળભળાહટ મચી ગયો છે. આ મામલાને લઈને સ્થાનિક પોલીસે લૂંટ અંગેનો ગુનો નોંધીને આજે ત્રણ લૂંટારાઓ છે તેમની શોધખોળ માટે Junagadhને નાકાબંધી કરી હતી અને હાલ સીસીટીવીને તેમજ અલગ અલગ રીતે ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ હાઈવે ઉપર આટલી મોટી માત્રામાં લૂંટની ઘટના બાદ હવે junagadh police દોડતી થઈ છે અને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ અવારનવાર આ પ્રકારની ઘટના આંગણિયા પેઢીના કર્મચારી હોય કે જે જ્વેલર્સ સાથે સંકળાયેલા ધંધાના લોકો હોય તેમની સાથે થતી હોય છે. પરંતુ કેટલાક કિસ્સાઓમાં જે ફરિયાદી હોય તે પણ આરોપી બનતા હોય છે. પણ આ મામલામાં હવે પોલીસ છે તે તમામ પાસાઓની તપાસ કરી રહી છે અને આ તપાસમાં જે આટલી મોટી રકમ, એક કરોડથી વધુની રકમનો જે મામલો સામે આવ્યો છે તે મામલામાં હવે આ આરોપીઓ કોણ છે તેમને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને કામગીરી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.